કચ્છ સહિત રાજ્યભરમાં છેલ્લા સપ્તાહથી વરસાદે વિરામ લેતા ખેતીનું કામ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 14 અને 15મી જુલાઈના રોજ કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આવનારા 3 દિવસ દરમિયાન હળવાથી મધ્યમ ઝાપટા પડવાની આગાહી કરાઈ છે. જુલાઈના પહેલા સપ્તાહમાં રાજ્યભરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી અને રાજ્યના 225 તાલુકાઓમાં શિકાર વર્ષા થઈ હતી, જેમાં કચ્છના રાપર તાલુકામાં પણ 8થી વધુ ઇંચ વરસાદ થયો હતો, પરંતુ અન્ય તાલુકાઓમાં હજુ વરસાદ પડ્યો નથી. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 14 અને 15મી જુલાઈએ કચ્છ સહિત ગુજરાતના કાંઠાળા વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. રાજસ્થાન પર સર્જાયેલ અપર એર સર્ક્યુલેશનના કારણે આગામી દિવસોમાં વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.